સ્વાગત છે આપ સર્વેનું માં મોગલધામ કબરાઉ ચેનલ ઉપર. તો આજે જે છે નાગાજણ આપા જે બાપુશ્રીના જે દીકરા છે તે તેમના લગ્ન નિમિત્તે એક રાસ ગરબાનું જે છે આયોજન રાખેલું છે. તો આની અંદર ખૂબ જે છે એ મહેમાનો પધી પધારી રહ્યા છે અને ચારણના પહેરવેશ ઉપર જે છે એ ગરબા પણ રાખેલા છે. તો તમામ ભાવિ ભક્તોને, મોગલ છોરુને જે છે તે વીડિયો આખો જોવા જે છે વિનંતી કરું છું. તો ખાસ કરીને વીડિયો આગળ આખો જોજો, તમને ખૂબ મજા આવશે. ચાલો તો અત્યારે નાગાજણ આપા જે છે એ આવી રહ્યા છે, ભાવ ધૂમથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. નાગાજણ આપા બાપુશ્રીના દીકરા, જય Maa mogal, જય Maa mogal. આશીર્વાદ આપતા જ તે જે મોગલ કુળ ચારણ ઋષિ જે બાપુ છે પોતાના દીકરાને જોઈને જે છે એ ખૂબ જ ભાવુક થતા જોવા મળે છે. એક બાપ જે છે એ પોતાની દીકરી માટે જે છે રડતો હોય છે, પણ આજે એક પોતાના દીકરાની એક વેદના માટે એક શ્રી જે છે એ ભાવુક થતા જોવા મળે રહ્યા.
આભ કપાલિયું પૂરા પંજાલિયું, આભ કપાલિયું પૂરા પંજાલિયું, ભૂરી લટાલિયું આવ્યું આવ્યું, ભૂરી લટાલિયું આવ્યું, ગબ્બર ચોકેથી આવ્યું રે, ગરબે રમવાને ચાચર ચોકેથી આવ્યું રે, ગરબે રમવા. હા બાપુ.
જય સોનબાઈ,
જય સોનબાઈ.
જા બનાયો મૈયા દેવ ગાડાળી, પરગટ પર ચાડી કરનાલ માડી, ખમ્મા તુને ખમ્મા. પરગટ પર ચાડી કરનાલ.
એવર ઘોડિયાને ચોખલીએ થી વધાવો વધાવો, એ એવા રૂડા મંગળ ગીત ગવરાવો. વર ઘોડિયાને ચોખલીએ થી વધાવો, એવા રૂડા મંગળ ગીત ગવરાવો. એવર ઘોડિયાને ચોખલીએ થી વધાવો. એ આજ મારો વીરો રે પરણે રે હાથી રે, એ આજ મારો વીરો રે પરણે રે હાથી રે. જય મોગલમાં. વાયશ્રી. એ વારુડા મંગળ ગીત ગવરાવો ગવરાવો, એ હાથીની અંબાડિયું શણગારો. એ વારુડા મંગળ ગીત ગવરાવો. એ આજ મારો વીરો રે પરણે રે માં આજી રે. એને કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગયા. સાર પાનો સાર. એ એ એ એ એ એ એને કેડે મોલે આયા, એને કેડે કટારી અલબેલી લાડી અમે આલા. ઓહો
એ માડી ચૌદ ભુવન મારેતી મુંડળ માયા ભૂલેતી, માડી ચૌદ ભુવન મારેતી મા, માડી ચૌદ ભુવન મારેતી મુંડળ માયા ભૂલેતી, માડી ચૌદ ભુવન મારેતી ઊંડળ માયા ભૂલેતી, છોરુને ખમ્મા કેતી Maa mogal માડી, છોરુને ખમ્મા કેતી Maa mogal માડી, લળી લળી પાય લાગુ હે દયાળી દયા માગું Maa mogal માડી, લળી લળી પાય લાગુ હે દયાળી દયા માગું માં, હે મોગલ માં.
જય મોગલ. बहुत अच्छे।
ઓ મોગલ માતાજી મારો.
તો આ સાથે જે છે આપણો ભાગ એક પૂરો થાય છે. ટેકનિકલ પ્રોબ્લેમ હોવાને કારણે જે છે એક વિડીયોમાં અમે બધું નથી બતાવી શકતા, પણ ભાગ બે જે આવશે તે આની ઉપર જ જે છે તે લગાતાર બનાવવામાં આવશે. આ જ વિડીયોની આગળ જે બધું છે રજૂ કરવામાં આવશે, તો ભાગ બે એને જરૂર જોજો. ઠીક છે, ચેનલની અંદર વીડિયો આપેલા જ છે. આ ભાગ આપણો એક હતો, આ સાથે ભાગ બે તરત જ તમને જોવા મળી જશે. જતાં ઘણું બધું આમાં જે છે બતાવવામાં આવેલ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આગળના અને ભાગ તમને જે છે એ ચેનલ ઉપર જોવા મળી જશે.